રોજના 2થી 3 પેશન્ટો અમે જોઈ રહ્યા છીએ, જેમાં આ પ્રકારના સિમ્ટમ્સ છે અને અમે ટેસ્ટ કરીએ છીએ, એમાં કોરોના વાયરસ પોઝિટિવ આવે છે. નમસ્કાર મિત્રો, હું છું Dr. Pratik Savaj. હમણાં ફરીથી મીડિયામાં, સોશિયલ મીડિયામાં કોરોના વાયરસના કેસીસ વિશે ચર્ચાઓ થઈ રહી છે. આ વિડીયોનો પર્પઝ બનાવવાનો એટલો જ મતલબ છે કે સાયન્ટિફિક અને સાચી ઇન્ફોર્મેશન લોકો સુધી પહોંચે અને ખોટી અફવાઓથી લોકો દૂર રહે. JN.1 variant, જે એક ઓમિક્રોનના વેરિયન્ટમાંથી જન્મેલો આ એક વેરિયન્ટ છે. ફરીથી આ કોઈ નવો વાયરસ નથી, આ કોરોનાનો જ એક વેરિયન્ટ છે અને આ બહુ માઇલ્ડ ઇન્ફેક્શન કરે છે. શું આજકાલ અમે આના કેસીસ જોઈ રહ્યા છીએ? તો એનો આન્સર છે હા. અમે ઓપીડીમાં પેશન્ટો જોઈએ છીએ. રોજના 2થી 3 પેશન્ટો અમે જોઈ રહ્યા છીએ, જેમાં આ પ્રકારના સિમ્ટમ્સ છે અને અમે ટેસ્ટ કરીએ છીએ, એમાં કોરોના વાયરસ પોઝિટિવ આવે છે. ઘણા અમારા ફ્રેન્ડ્સ અને પેશન્ટ્સના મેસેજ આવેલા કે સર, આમાં કંઈ ડરવા જેવું અથવા તો કંઈ ચિંતાનો વિષય છે? તો એનો જવાબ છે ના, હાલમાં કોઈ ડરવાની જરૂર નથી. બસ આપણે જાગૃત રહેવાની જરૂર છે. જસ્ટ આપણે આંકડાઓ પર નજર રાખતા રહીશું અને હું માનું છું ત્યાં સુધી આ કોઈ ઘાતક વાયરસ નથી અને આમના 90% કરતાં વધારે પેશન્ટ ઘરે જ સારા થઈ જાય છે. અત્યારે એક કે બે દર્દીઓ જ દાખલ છે, જેઓની હેલ્થ સુધરી રહી છે ટ્રીટમેન્ટ સાથે. હું એટલું જ કહીશ કે જે લોકો દેશ વિદેશમાં ટ્રાવેલિંગ કરવાના છે, ખાસ કરીને એરપોર્ટ છે, બસ સ્ટેશન છે, ટ્રેન સ્ટેશન છે, એવા જે ભીડવાળા સ્થળોમાં માસ્ક પહેરવું જોઈએ અને જે લોકોની ઉંમર વધારે છે, ઇમ્યુનિટી ઓછી છે, જે લોકોને કોઈ કેન્સર કે કિમોથેરાપીની ટ્રીટમેન્ટ ચાલે છે, એવા લોકોએ બને ત્યાં સુધી ઘરે રહેવું જોઈએ. બાકી હાલમાં આપણે ખોટા અને અફવાજનક મેસેજથી દૂર રહીએ અને જો કંઈ એવો મેસેજ હશે કે જેઓ જાહેર જનતા સુધી પહોંચાડવાની જરૂર લાગશે તો સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ દ્વારા ફરીથી વિડીયો પોસ્ટ કરીશ. પણ હાલ તમે ખોટી માહિતીથી દૂર રહેજો અને ખોટી અફવાથી દૂર રહેજો.
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો Trishul news સાથે.